એક શાળાની મુલાકાતે જઈ રહ્યો છું. વચ્ચે કેનાલ છે. કેવા દ્રશ્યો છે! તો જઈએ, કેવી નિશાળ છે, શું છે, જોઈએ આપણે. તો રસ્તાઓ તમે જોઈ શકો છો. બે બાળકો ચાલતા આવી રહ્યા છે અને આ પણ જુઓ, નાના નાના ખેતરો અને બહુ બધા ઝાડ, નીચે ખાઈ જેવું છે. થોડા કાચા રસ્તા પછી મુખ્ય રસ્તો આવી ગયો છે અને જઈ રહ્યા છીએ ગંગાબાઈની મુવાડી પ્રાથમિક શાળા. ભાઈ, ખેડા જિલ્લો એટલે ચરોતર કહેવાય અને ચરોતરમાં ચરોતર એટલે કહેવાય છે સોનાના પાનનો મુલક કહેવાય, કારણ કે અહીંયા તમાકુનો પાક ખૂબ થતો હોય છે અને જે વિસ્તારમાં હું અત્યારે જઈ રહ્યો છું ત્યાં શાકભાજી ખૂબ થાય છે. રસ્તા થોડા ઉબડ ખાબડ ખરા, ગામડાના કાચા રસ્તા, એટલે અંદર ઇન્ટિરિયર આવવું પડે શાળાની મુલાકાતમાં. અને મહેમદાવાદ તાલુકાના લગભગ 168 શાળાઓ છે, ગામ ખાસા હશે અને 168 શાળાઓમાં મારા ભાગમાં AKLACHA CRC આવ્યું છે, એટલે ત્યાં 17 શાળાઓનો એક સમૂહ છે. એ શાળાઓમાં મારી નિયમિત મુલાકાત હોય છે. એ મુલાકાતે જવાનું, ત્યાંનું શિક્ષણ જોવાનું, ત્યાં લોકો જે શિક્ષકો એમને માર્ગદર્શિત કરવાના, ગામ લોકોને જાગૃત કરવાના શિક્ષણ પ્રત્યે. તો ગંગાબાઈની મુવાડી પ્રાથમિક શાળામાં જઉં છું આજે ને આવી રહ્યું છે ગંગાબાઈની મુવાડી પ્રાથમિક શાળા. જોઈએ. એક મળ્યા, થોડા પાગલ જેવા છે, બધું વીણી રહ્યા છે. ગંગાબાઈ મુવાડી પ્રાથમિક શાળાનો ગેટ આવી ગયો છે. આ બાજુ ગામમાં જવા, ગામમાં 4, 5, 10 એક મકાન હશે, વધારે નહીં હોય. બધા લોકો ખેતરમાં રહે. આ ભાઈ જુઓ જઈ રહ્યા છે. આવા એકલા મળત બીકે લાગી જાય આપણને. મારો થેલો મેં લઈ લીધો અને આમાં બધી માહિતી હોય ટોટલી શાળાઓની. દરવાજે દરવાજે જ પાર્ક કરી દઈએ આપણે ગાડી, અંદર જાય એવી લાગતી નહીં, ખોટી અડી જાય, નુકસાન આવે. એન્ટ્રી થઈ રહી છે અંદર અને ગામની જ ટાંકી છે અહીંયા. આંગણવાડી પણ અહીંયા છે. વાતાવરણ એકદમ શાંત લાગી રહ્યું છે, એટલે બાળકો રૂમમાં ભણતા હશે ચકાચક. આ રહી ગંગાબાઈની મુવાડી પ્રાથમિક શાળા. સ્થાપના 16/8/1948માં થયેલી છે. આ એનો મધ્યાહન ભોજન રૂમ. પહેલાં એની મુલાકાત કરીએ, આજે શું બન્યું છે જોઈએ.
તો આજે ભાઈ મેથીના મસ્ત મજાના મુઠિયા બન્યા છે. આ જુઓ, મસ્ત કલર છે અને તરાઈ રહ્યા છે. બકુલાબેન ને? તો બકુલાબેન મેથીના સરસ મુઠિયા બનાવી રહ્યા છે અને બાળકોને ખવડાવી રહ્યા છે. મુઠિયા મને થોડા ચખાડજો, એટલે કેવી ક્વોલિટી બની છે, શું છે, આપણે જોઈશું, બરાબર ને? તો હવે શાળા પરિસરમાં જઈએ આપણે. આ શાળા છે, એક પાકો રૂમ છે અને બીજા બે પતરાવાળા છે. તો આવી ગયું છે ભાઈ આપણા મુઠિયા અને બેસ્ટ છે ક્વોલિટી, રઈ, મેથી અને આ રીતે મજા આવે ભાઈ. એમ આ ચેક કરીએ તો ક્વોલિટી છોકરાઓને કેવી મળે છે ખબર પડે, એટલા માટે ખાવું પડે. બાળકો, એક અભિનય ગીત કરો, હેડો, બાળ ગીત કરો. હેતલ, તારું નામ શું છે? અનિશા. અનિશા, ઓકે. તારું નામ શું છે ભાઈ? જો, જીવનમાં સત્ય બોલવાનું, જે બોલવું હોય એ સત્ય બોલવાનું. હા તો હા. પણ હવે કેવી ટેવ પાડવાની છે આપણે? દરરોજ જે લેસન આપ્યું હોય એ આપણે બધાએ કરવાનું છે અને આપણે વાંચવાનું છે, બરાબર ને? અહીંથી બેન જે પણ લેસન આપે એ તમારે રેગ્યુલર કરવાનું, બરાબર ને? હવે ધોરણ 3ના બાળકો, કેમ છો? મજામાં છો? શું નામ બેટા તારું? શરમાય છે. શિવાની. શિવાની હોય. સચિનભાઈ, સચિન તેંડુલકર ખબર છે નામ? સચિન તેંડુલકર કોણ છે ભાઈ, ખબર કોઈને? સચિન તેંડુલકર કોણ છે, કોઈ કહેશે?
કોણ છે સચિન તેંડુલકર?
વિરાટ કોહલીને ઓળખો છો? એ કોણ છે? શું રમે છે? ક્રિકેટ. ક્રિકેટ રમે છે. તો એમ સચિન તેંડુલકર છે ને, એ અમારા સમયનો જોરદાર ખેલાડી હતો, જબરદસ્ત, વિરાટ કોહલી કરતા જોરદાર, બરાબર? અમદાવાદ બાલવાટિકા, બાલવાટિકા વાળા બોલ્યા પણ ત્રીજા વાળા બોલ્યા નહીં. એટલે તમારે બોલતા થવાનું પહેલા. બધું આવડે જ તમને, પણ તમે બોલતા નહીં ને ત્યાં તકલીફ કરો છો, સમજ્યા? તો ભાઈ, સરકારી પ્રાથમિક શાળાના બાળકોનો બહુ બધો પ્રેમ આપણને મળે જો એમની સાથે સારી રીતે આપણે વર્તન કરીએ તો એમને માયા આપણી થઈ જાય. તો ગંગાબાઈ મુવાડી પ્રાથમિક શાળાના આચાર્યશ્રી સાથે મારું આખા દિવસનું જે શિડ્યુલ હતું એ પ્રમાણે કામ આપણે પૂર્ણ કર્યું છે.
અને વાતાવરણ બેસ્ટ છે અહીંનું. તો હવે સમય થઈ ગયો છે તો બીજી શાળામાં જવાનો, તો બીજી શાળાની પણ મુલાકાત લઈએ. તો શાળા મુલાકાત પતી ગઈ છે ને હું નીકળી પડ્યો છું બીજી શાળામાં પણ. તમને લાગતું હશે કે બહુ પ્રશ્નો મેં બાળકોને ના પૂછ્યા, પણ એનું કારણ છે કે બધું ઓન the camera ના પૂછાય, કારણ કે અમુક પ્રોટોકોલ નડતા હોય. પ્રાર્થના સભા હોય ને કોઈ બાળક સારું એવું પરફોર્મ કરતું હોય તો આપણે એ બધું શૂટ કરી શકીએ. પણ ઘણી વખતે લોકો વિડીયો જોયા પછી પ્રશ્નાર્થ કરતા હોય છે કે આ બાળકને તો આ ના આવડ્યું, કારણ કે ન આવડવાના ઘણા બધા કારણો છે. કારણ કે બાળક સતત જો ગેરહાજર રહેતું હોય અથવા અનિયમિત રહેતું હોય. અહીંયા ગામડામાં નાના નાના પ્રસંગોમાં પણ બાળકો આવતા નથી. આ ગામડામાં ગેરહાજરીનું પ્રમાણ વધુ હોય છે, એટલે તકલીફ ત્યાં છે કે શિક્ષણમાં ગેરહાજરીનું પ્રમાણ ઘટે તો મેળ પડે. બીજું કે નાની પ્રાથમિક શાળાઓમાં બાલવાટિકાથી લઈને ધોરણ 5 સુધી બે શિક્ષકોની જે પોલિસી છે એમાં ધોરણ તો વધારે આવે, ત્રણ ત્રણ ધોરણ આવે, એટલે બીજા બાળકોને પણ ન્યાય ના મળતો હોય. ઘણી બધી બાબતો સુધારાત્મક છે, પણ આ બધા વચ્ચે પણ શિક્ષક મિત્રો ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે. અને અમે પણ CRC તરીકે જ્યારે શાળાઓમાં મુલાકાત કરતા હોઈએ ત્યારે આ કામ જોઈએ એટલે આપણને વંદન કરવાનું મન થઈ જાય. અમુક જગ્યાએ તો એવા કામ હોય છે. ઘણા બધા મિત્રો સારું એવું કામ કરી રહ્યા છે. સાથે સાથે રેશન કાર્ડ eKYCનું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તો eKYC માટે પણ બધા જે મિત્રો છે એ બાળકના વ્યક્તિગત આધાર કાર્ડ, રેશન કાર્ડ બધું લઈને આવે છે અને ઘરે જઈ જઈને eKYCના પણ કરે છે. તો આ રીતે ગુજરાતી પ્રાથમિક શાળા, આજે ગંગાબાઈની મુવાડી પ્રાથમિક શાળાની મારી શાળા મુલાકાત હતી. હવે ફરી કોઈક બીજી શાળા મુલાકાત હોય અને વિડીયો બનાવવાની ઈચ્છા થાય તો પાછા મળીએ છીએ. ત્યાં સુધી બાય બાય.